પંચોતેર વર્ષ પૂર્ણ થતા પ્રાથમિક શાળા ખૈરપાડા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પંચોતેર વર્ષ પૂર્ણ થતા પ્રાથમિક શાળા ખૈરપાડા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના પ્રાથમિક શાળા ખેરપાડાના આચાર્ય વિપુલભાઈ અમૃતભાઈ પટેલ દ્વારા શાળાના પંચોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ જાવલી જિલ્લા પંચાયતના સભ્ય ગંગાબેન વિનેશભાઈ વલવી તેમજ માજી તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, તાલુકા પંચાયતના સભ્ય, ચૂંટાયેલા પ્રતિનિધિ અવિનાશભાઈ વગેરે ગામના વડીલો, યુવા મિત્રની શાળામાં ઉચ્ચ શિક્ષણ મેળવી જે ભણતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા ગ્રેજ્યુએશન થઈને પ્રેરણા પ્રદાન કરતા ગામના યુવાઓ તેમજ વડીલોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી અને ધારાસભ્ય ચૈતર વસાવાએ બાળકોને સારું એવું શિક્ષણ મેળવી બૌદ્ધિક વિકાસ કરી શાળાનું નામ ગૌરવ કરે તેમજ દરેક સ્કૂલોને એક પ્રેરણા પ્રદાન કરે એવું માર્ગદર્શન આપવામાં આવ્યું. સાગબારા તાલુકાના પ્રાથમિક શાળા ખૈરપાડા જે પંચોતેર વર્ષ પૂર્ણ થતા ભવ્ય અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામો પણ આપવામાં આવ્યા. શિક્ષણ એ જીવનનો માર્ગ છે, એ માર્ગ ભણતા વિદ્યાર્થીઓને પોતાનું જીવનમાં શિક્ષણ વડે પ્રગતિ તેમજ સારું શિક્ષણ મેળવી પોતાનું ભવિષ્ય ઉજળું બનાવે એવું શિક્ષકો વતી પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ શાળાના સ્ટાફ વતી કેક કાપી પંચોતેર વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉજવણી કરવામાં આવી તેમજ શિક્ષણનું મહત્વ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાની પ્રાથમિક શાળા ખેરપાડાની સ્થાપના એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો બાવનના દિવસે થયેલ હતી. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને રવિવારના રોજ પંચોતેરમાં સ્થાપના દિવસની ઉજવણીમાં મનસુખભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા જેવા પચાસ જેટલા મહાનુભાવોને આમંત્રણ આપ્યું હતું. પ્રાથમિક શાળા ખેરપાડામાં કુલ પંચ્યાસી જેટલા બાળકો અભ્યાસ કરે છે. આ ઉજવણી માટે નવસો એંસીની વસ્તી ધરાવતા ખેરપાડાના ગામ લોકોએ અમૃત મહોત્સવ માટે જરૂરી સામગ્રી તેમજ વીસ હજાર જેટલો ફાળો એકત્ર કરીને સાંજના ચાર વાગ્યે સમસ્ત ગામ લોકો સાથે મહેમાનોના સમૂહ ભોજન બાદ છ વાગ્યાથી સાંસ્કૃતિક પ્રોગ્રામ શરૂ કર્યો હતો. બધા બાળકોએ ભાગ લઈને ઓગણીસ જેટલી કૃતિઓ તૈયાર કરીને અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણી કરી હતી. આ ઉપરાંત સાંસ્કૃતિક કૃતિઓનું વચ્ચે મહેમાનોનું સ્વાગત, મહેમાનોનું વક્તવ્ય અને પ્રતિભાશાળી બાળકોના ઇનામ વિતરણ જેવા કાર્યક્રમ કરવામાં આવ્યા હતા.
ગામના અહીં ઉપસ્થિત તમામ વડીલો, માતાઓ, બહેનો, દરેક શાળાઓમાં પધારેલા આચાર્યશ્રીઓ, બીઆરસી, બીઆરસી, શિક્ષકગણ, વાલી મિત્રો અને બધા જેટલા પણ મને આજે સાંભળે છે એમને મારા વંદન કરું છું, નમન કરું છું. આજનો કાર્યક્રમ એ ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અહીંયા નીચે બેઠેલા બધા જ બહેનોને, વડીલોને અને જે આજે હાજરીમાં છે એમને પણ એવું થતું હશે કે આપણા સમયે પણ આવા કાર્યક્રમો થતા તો આપણી પણ મજા પડી જતી. સાચી વાત છે ને? આપણે ભણતા હતા ત્યારે આવા કાર્યક્રમો થતા હતા, આપણી બી બધાની મજા પડી જતી ને?
બધા કેટલા ઇનામો આપે છે? પાંચસો પાંચસો, બસો, ત્રણસો, ચારસો, આવા ઇનામો લેવાની આપણે પણ મજા પડી જતી. એટલે આજનો કાર્યક્રમ ખૂબ સરસ છે. જેમણે પણ પ્લાનિંગ આયોજન કર્યું છે એમને હું અભિનંદન આપું છું કે ખૂબ સરસ કાર્યક્રમ તમે બનાવ્યો છે. ખરેખર તમારી શાળા પરથી બધાએ પ્રેરણા લેવી જોઈએ અને એમનો ભાવ પ્રગટ થાય. આજના આ કાર્યક્રમના જે શાળામાં આપણે ઊભા છે, આગળ ગામમાં હતી.